ભાવનગરમાં પીજીવીસીએલની લાપરવાહીને કારણે ગ્રામજનો અને ખેડૂતો પરેશાન. એબીપી અસ્મિતાની ટીમે તપાસ કરી તો ખુદ મનપા કચેરી અને કલેક્ટર કચેરીની બહાર વીજ પોલ અને વીજ ટ્રાન્સફોર્મરની ફરતે જાડી ઝાંખરાનું સામ્રાજ્ય જોવા મળ્યું. કાળા નાણાં વિસ્તારમાં ખાનગી હોસ્પિટલ અને સોસાયટી પાસે તો ખુલ્લી હાલતમાં જ વીજ વાયર જોવા મળ્યા. ન માત્ર શહેરી વિસ્તાર પરંતુ સિદ્ધસર, વાળુકડ, ખાટડી, ખરકડી, કણકોટ, ભીડકા, દેવગણા, મોટા ખોખરા સહિતના વિસ્તારમાં આવી જ સ્થિતિ છે. હાઈવે હોય કે ગ્રામ્ય વિસ્તાર, પીજીવીસીએલની મેન્ટેનન્સની કામગીરીમાં બેદરકારી જોવા મળી. ગ્રામજનોનું કહેવું છે કે અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં અધિકારીઓ સાંભળતા નથી. સમગ્ર મામલે વીજ વિભાગના અધિકારીઓનું કહેવું છે કે હાલ ચોમાસાની સિઝન ચાલુ હોવાથી ઘણા સ્થળે કામગીરી બાકી હશે. ચોમાસું પૂર્ણ થયા બાદ કામગીરી શરૂ કરાશે.
વેલા ચડી ગયા છે, તાર હાવ ઢીલા પડી ગયા છે, કોઈ આવતું નથી, સારું કરવા જ નથી આવતા. અને લાઇટ વારાઘડીએ દરિયો બળી જાય છે તોય નથી આવતા, મોટર નથી હાલતું, આખું ચોમાસું આમને કંદડે છે.
અને વાડીઓમાં જ્યારે આ ટીસીનો ને એવું બધું ઓલું થાય છે, ઝાડા ઝાખરા ઉગી ગયા છે અને ફરિયાદ કરીએ તો કોઈ રિપેર કરવા આવતું નથી. ચોમાસામાં રહેતી જ નથી લાઇટ ને અવારનવાર ફરિયાદ કરીએ તો કોઈ આવતું નથી.
એ વાત સાચી છે કે અત્યારે ચોમાસું હજી ચાલુ પણ છે અને એ કામગીરી અમે કરી રહ્યા છે. એ કામગીરી દર વર્ષે કરવી પડતી હોય છે, કારણ કે એક વખત કરી દઈએ તો લાંબો સમય તો ચાલતી હોય છે, પરંતુ ચોમાસું આવે એટલે વહેલા ચડી જતા હોય છે ને એને અમે દૂર કરતા જ હોય છે. એ અમારા માટે પણ પ્રાથમિકતા રહે છે કે એમને દૂર કરીએ.